રાજકોટ શહેરમાં વાવડી વિસ્તારમાં રહેતી 34 વર્ષની ત્વેતકા દ્વારા જૂનાગઢ જિલ્લામાં વંથલી તાલુકામાં ટેમનાસના ગામ ખાતે રહેતા બસના ડ્રાઈવર રાહુલ હુંબલ વિરુદ્ધમાં રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે બીએનસી અને કલમમાં 64(2), 5, 351, 152(2) સહિતના કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે કે રાહુલ હુંબલ દ્વારા ત્વંકતાને લગ્ન કરાવીને લાલચ આપીને સાથે આવનારા મરજીથી વિરુદ્ધ શારીરિક સંબંધ, શરીરના જુદા જુદા ભાગે બટકા ભરીને મારકૂટ નાખવાની ધમકી આપી આવી હતી. ત્યારે આ હાલમાં એક સિલાઈ કામદારના કરી પોતાનું તેમજ પોતાના પરિવારજનોનું ગુજરાન ચલાવી પોતાની 15 વર્ષની દીકરીની 2022માં આત્મહત્યા કરી ચલાવી હતી અને આ બે દીકરીઓના સાથે ત્યારબાદ ડિપોઝિટમાં હાલમાં કરાવી કામ ધંધો અને તેમાંથી જે પત્નીને બોલાવીને પણ તેમાંથી થઈ ખરાબ લાગ્યા હતા અને તે રાહુલ હલબલ નામના ડ્રાઈવર સાથે થયો હતો અને આ પતિ સાથે છૂટાછેડા લેવા માટે જણાવ્યું. રાહુલ હુબલ ત્વક્તાનો વાતચીતમાં કરવામાં આવેલા 5 જૂન 2022ના રાહુલ પરણીમાં તે ગઈ હતી અને આ તેમાંથી દરમિયાન ત્વક્તાના પતિ દ્વારા દારૂ પીતો સાથે માથાકૂટ કરતા તેમાંથી છૂટાછેડા લેતામાંથી રાહુલ ત્યક્તાને કહ્યું કે દરમિયાન જુલાઈ 2024માં રાહુલ કોઈ કારણસર રાજકોટ આવ્યો ત્યારે ત્વક્તાના પતિ તેમાંથી આ તેમાંથી થઈ પરિણીત સાથે તમે ના પાડી હતી, જેમાંથી રાહુલ દ્વારા જ બળજબરી શારીરિક સંબંધ બાંધી તેમજ ત્યાં તારા છૂટાછેડા થશે અને આપણા સાથે તેમાંથી તે પરંતુ તે દરમિયાન 23 સપ્ટેમ્બર 2024ના ત્વક્તાના તેમાંથી પતિના દ્વારા પોતાના બાળકોને આવનારા ત્વક્તાના ઘરેથી લાવવા માટે બળજબરી શારીરિક સંબંધ બાંધતા પીઠ અને હાથે બટકા ભર્યા અને ઉલ્લેખન 5 નવેમ્બર 2024ના રાહુલ પરમાર પરંતુ ત્વક્તાના ના પાડવામાં આવેલા કરવાથી ત્વક્તાના પીઠના ભાગે જમણા જમણા અને ખંભે બટકા તેમજ ધક્કો મારી કબાટ ફાડવા ઈજા.